નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચાર ખાસ અગત્યના છે. આપણે ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ જાણવાના છે, તો વિડીયો છેલ્લે સુધી નિહાળજો. આજે આ વિડીયોમાં આપણે દરેક પાકના ભાવ જાણવાના છે. સૌથી ઊંચા ભાવ કયા રહ્યા છે ને સૌથી નીચા ભાવ કયા રહ્યા છે તેના વિશેની ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા ઘઉંના ભાવની વાત કરીએ તો સૌથી નીચો ભાવ 411થી 578 રૂપિયા ઊંચો ભાવ રહેલો છે. ત્યારબાદ ઘઉં ટુકડા 400 રૂપિયાથી 711 રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ કપાસ 1251થી 1481 રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ મગફળી ઝીણી 811થી 1081 રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ મગફળી જાડી 691થી 1151 રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ સિંગ ફાડા 781થી 1341 રૂપિયાનો ભાવ રહેલો છે. એરંડા 1101 રૂપિયાથી 1256 રૂપિયાનો ભાવ રહેલો છે. તલ 1581થી 1951 રૂપિયાનો ભાવ રહેલો છે. જીરું 3000થી 4181 રૂપિયાનો ભાવ રહેલો છે. ઈસબગુલ 1800 રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ ધાણા 1851થી 2076 રૂપિયાનો ભાવ રહેલો છે. ધાણી 951થી 2351 રૂપિયાનો ભાવ રહેલો છે. જો મિત્રો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. મરચા 501થી 2651 રૂપિયાનો ભાવ રહેલો છે. મરચા સૂકા પટ્ટો 700થી 5601 રૂપિયાનો ભાવ રહેલો છે. ડુંગળી 111થી 366 રૂપિયાનો ભાવ રહેલો છે. ડુંગળી સફેદ 140થી 212 રૂપિયાનો ભાવ રહેલો છે. જુવાર 751થી 1000 રૂપિયાનો ભાવ રહેલો છે. મગ 1221 રૂપિયાનો ભાવ રહેલો છે. ચણા 950થી 1021 રૂપિયાનો ભાવ રહેલો છે. વાલ 951થી 1331 રૂપિયાનો ભાવ રહેલો છે. અડદ 901થી 1661 રૂપિયાનો ભાવ રહેલો છે. ચોળા ચોળી 1931 રૂપિયાનો ભાવ રહેલો છે. તુવેર 950થી 1400 રૂપિયાનો ભાવ રહેલો છે. સોયાબીન 686થી 771 રૂપિયાનો ભાવ રહેલો છે. રાઈ 911થી 1131 રૂપિયાનો ભાવ રહેલો છે. મેથી 911થી 1241 રૂપિયાનો ભાવ રહેલો છે. વટાણા 1401 રૂપિયાનો ભાવ રહેલો છે. ચણા સફેદ 950થી 1711 રૂપિયાનો ભાવ રહેલો છે. મિત્રો, દરરોજ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.